Ping. Ping શબ્દનો અર્થ તીણો સનસન કરતો અવાજ, ઘંટડીનો તીણો ટનટન અવાજ કે ધાતુની અથડામણથી ઉત્પન્ન થતો ટનટન અવાજ થાય છે. આ સિવાય Ping શબ્દનો અર્થ નેટવર્ક પરના બીજા કમ્પ્યુટરની સાથે કોઈ કનેક્શન છે કે કેમ તે નિર્ધારિત કરવા માટેની ક્વેરી કે કોઈને ઇલેક્ટ્રોનિક સંદેશ મોકલવો થાય છે. Ping શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The microwave makes a ping sound when the food is ready. એટલે કે જ્યારે ખાવાનું તૈયાર થઈ જાય છે ત્યારે માઇક્રોવેવ Ping અવાજ કરે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Please ping to find out whether net connectivity is available or not. એટલે કે નેટ કનેક્ટિવિટી ઉપલબ્ધ છે કે નહીં તે જાણવા માટે કૃપા કરીને Ping કરો. ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.